છોટાઉદેપુરમાં માહેશ્વરી સમાજ દ્વારા માહેશ્વરી ઉત્પત્તિ દિવસ મહેશ નવમીની ભવ્ય ઉજવણી કરાઈ. છોટાઉદેપુર નગર સહિત જિલ્લામાં મહેશ્વરી સમાજ મોટી સંખ્યામાં વસવાટ કરતો હોય, જે મહેશ્વરી સમાજ દ્વારા આજરોજ મહેશ નવમી મહેશ્વરી ઉત્પત્તિ દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. ભગવાન મહાદેવનું પૂજન અર્ચન કરી મહેશ્વરી સમાજ દ્વારા સર્વ મનોકામના સિદ્ધ થાય અને દરેક સમાજમાં શાંતિ સુલેહ જળવાઈ રહે તથા સર્વના આરોગ્ય સારું રહે તે માટે ભગવાન મહાદેવની પૂજા કરવામાં આવી હતી. મૂળ રાજસ્થાન અને મધ્યપ્રદેશના એવા મહેશ્વરી સમાજજનો વર્ષોથી છોટાઉદેપુરને પોતાની કર્મભૂમિ બનાવી અહીં વસવાટ કરે છે. આજરોજ મહેશ્વરી સમાજનો ઉત્પત્તિ દિવસ એટલે મહેશ નવમીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. મહેશ્વરી સમાજજનો દ્વારા નગરના અતિ પૌરાણિક જાગનાથ મહાદેવ મંદિરે ભગવાન શ્રી ભોલેનાથનો દુગ્ધાભિષેક કરી શ્રદ્ધાભેર પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને સાંજના સમયે શ્રી મહેશ વંદના સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શિવ મહેશનું પૂજન અર્ચન કરી તેમની વંદના કરી ધોરણ 1થી 12 સુધીના મહેશ્વરી સમાજના સારા માર્ક સાથે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર નગર સહિત પાવીજેતપુર, બોડેલીના સમાજ બંધુઓ ઉપસ્થિત રહી મહેશ્વરી સમાજના વંશોત્પત્તિ દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. સાથે મહેશ્વરી યુવા સંગઠનની છોટાઉદેપુર જિલ્લા ટીમની રચના કરવામાં આવી હતી.